ભાઈ, સ્વિફ્ટમાં બની ગયો ને બેડ. હા ભાઈ, આ સોફામાં તો મજા આવે મુજે. બે વયકા થઈ ગયા, એક ક્લાસ લેવલ નું આવે. હે વાહ, ઓલો નથી કહેતો કે હા તું ને તારું લેવલ. ભાઈ જેવી ફિલિંગ આવે હે. થઈ ગયા જેવા એક નંબર.
Thank you.
આને દીધું તું કઈ? આને કઈ દીધું તું ગિફ્ટમાં? હે?
2500 ચાંદલો થયો.
આને ગિફ્ટમાં કઈ દીધું તું? હે? ના પાડે, ના પાડે, ના. જય દ્વારકાધીશ બધાને અને જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. ને ભાઈ, 2-3 દિવસ ત્યાં ચારે બાજુ જળ બંબાકાર છે. જ્યાં જો અહીંયા રસ્તા બંધ ને બોલું બંધ ને ગાડીઓ બંધ ને એટલે બધું બંધ જ હતું. અને માન ટાવર આવ્યો છે, બાકી અહીંયા આજુબાજુમાં બધે ભાઈ સિટીઓમાં ક્યાંય લાઇટ નથી. ટાવરના ઓલા ભાઈ લાઇટના થાંભલા પડી ગયેલા છે અને માન માન ઊભા કરે છે. એટલે જેટલા પણ જીઈબી વાળા ભાઈઓ છે એ બધાને એકવાર ધન્યવાદ કે ભાઈ આવી સિચ્યુએશનની અંદર એ લોકોનું શું કહેવાય કામ બહુ જોરદાર છે. અને એ લોકો ના હોય તો કદાચ આપણે હજી વધારે હેરાન થાય. પણ હાલો, આજે ભાઈ આપણે ગાડીમાં નાખવાના છે સોફા. સ્વિફ્ટની અંદર આપણે ભાઈ નાખવાના છે સોફા. તમે વિચાર કરતા હો કે આ વિશાલભાઈ શું વાત કરે છે, પણ આ સાચી વાત છે. આપણે સ્વિફ્ટની અંદર નાખવાના છે સોફા. તો આપણે એક પાર્સલ આવ્યું છે, આ તમે જો ફ્લિપકાર્ટમાંથી. અને આમાં છે ભાઈ ગાડીના સોફા આખે આખા. તો આપણે ઓલી ફેરે ગયા હતા ત્યાં કદાચ જોયું હોય છે કે ભાઈ આપણે રાજસ્થાનની અંદર હતા ને એમાં એક જણો વાહે હૂતો હતો અને બે આગળ ખુરચી ઉપર હોઈ ગયા હતા, તો થોડુંક અઘરું થતું હતું. તો જોઈએ પહેલાં તો આને આપણે કઈ રીતે આમાં શું શું છે ને તમને દેખાડી દઉં. જોઈએ કે આ છે ને આ હવા ભરવાનું છે ભાઈ. આને આગળ આપણે ઓલો ચાર્જિંગનો પોઈન્ટ આવે ને એમાં ચડાવી એટલે આમાંથી આવશે હવાનું પ્રેશર. અને બાકીની આમાં પંચર પડે તો એના માટેની એક કીટ આપેલી છે પંચર બાંધવા માટે. એના સિવાયની આ નોઝલ આપેલી છે કે તમારે જેવી હવા ભરવી હોય એમાં લઈને નોઝલ આ ચડાવી દેવાની ત્રણ. બાકી આ એનું કાગળિયું છે, આ મેં હમણાં જ હજી ઓપન કર્યું, ઓલા પ્લાસ્ટિકમાં હતું એટલે. અને આની અંદર છે ભાઈ સોફા. તો પહેલાં આપણે આને કાઢીએ બહાર. ભાઈ આમાં તો આ બધા પ્રકારના સોફા છે હવાવાળા. આમાં જો ફૂલ હવા આવે છે અને અત્યારે ચાલુ કરીને હવા ભરાવી ફૂલે ફૂલ હવા આવે. ભગવાન જાણે આમાં કેવી રીતે ને ક્યાંથી આવતી હોય આ મશીનમાંથી. પેલા ભાઈ આ છે ને ઝીણકા ઝીણકા ઓહિકા છે ને એમાં હવા ભરીએ, પછી આમાં બધા એમાં ભરીએ, પછી આપણે આમાં હવા ભરાય એટલે ખબર પડે કેટલીક આઈટમો હોય આમાં. જો ભાઈ આમાં ધીરે ધીરે માંડી છે હવા ભરાવા. ભાઈ એક ઓહિકાની અંદર હવા ભરાઈ ગઈ છે અને એકલા થઈ ગયું છે પોટું પોટું, મજા આવે એવું હોય. હવે બીજામાં ભરીએ આપણે. બે ઓહિકા ભરાઈ ગયા છે. હવે કંઈક મોટી આઈટમ લઈએ. ઓ ભાઈ કઈ ડરા જવું થયું. તો ભાઈ હવે આ મોટું છે, તમે જો આમાં સોફો બની ગયો, સોફો. ઓ ભાઈ સ્વિફ્ટમાં બની ગયો ને બેડ, કઈ ના ઘટે. બે ઓશિકા, પછી અહીંયા નીચે ઓલું રહી ગયું ટેકામાં હવા ભરી દીધી. આમાં હવા હજી થોડીક ઓછી છે, એ ભરી લે, પછી આની માથે આપણે જરા ખોઈને ટ્રાય કરીએ.
હા ભાઈ, આ સોફામાં તો મજા આવે એવું છે. બે વયકા થઈ ગયા, એક ગ્લાસ હવા ભરી લીધી આમાં ફૂલે ફૂલ, અને ગમે આમ ખોંદીએ તો હજી વાંધો નથી આવતો. જો અહીંયા આરામથી આવી જાય, કે અહીંયા આપેલું છે હવાનું. અને પાછું બીજા નંબરમાં હવા જે ભરી જાય ને એકવાર એ પાછી નીકળતી નથી, એ ફાયદાવાળું છે. એક નંબર આનંદ આમાં આરામથી હોઈ જાય ભાઈ. ઓલા છે ને અહીંયા ગરી જાય ને ખાતામાં ગરી ગરીએ નહીં, અહીંયા નીચે ઓલું આવી ગયું ને એટલે વાહ વાહ. હજી થોડુંક આને આપણે સરખું સેટિંગ કરીએ હજી. તો ભાઈ બે જણા હમાઈ જાય છે, અમે બે જણા હમાઈ જાય, આમ વાંધો નથી. એક પાતળું ને એક જાડું હોય ને ઠીક ઠીક એટલે આવી જાય અને હુવાની મજા આવે. એક નંબર થઈ ગયું છે ભાઈ હુવા માટે. આપણે કઈ એમાં એક જણો તો હાવે છે ને, હાવે એટલે હાવ કમ્પ્લીટ આવી જાય એક જણો. અને આ પાછું અહીંયા આપેલું છે, આ તમે જો આમાં હવા તો જો ભરાઈ ગઈ છે ટાઈમ ફૂલે ફૂલ, એટલે આપણે આનંદ જ આવ્યો રાખે એમ કઈ આમાં હુઈએ ને ગમે આ એક જણો ભાઈ આપણે સિંગલ જાય ને તો આપણે એમ કહી શકીએ કે ક્યાંય આપણે હોટલની કે જરૂરિયાત ન પડે. પણ આમાં ફેર એટલો પડે કે જે ઓલા વચારે ખાંચો આવતો હતો ને એ ખાંચામાં પડવાની બીક લાગે ને એમાં ટાટિયા હરખા ન રહીએ. અને આ વસ્તુ નાખવાથી ટાટિયા ટૂંકમાં આપણે થોડાક પરફેક્ટ આવી જાય. જો આમાં આમ ગમે એમ બેઠા હોય કે પછી આમાં કંઈ આપણે લેપટોપનું કે એવું ગમે એડિટિંગ કરતા હોય, કામકાજ કરવું હોય તો અહીંયા બેઠા બેઠા આરામથી બધું થઈ શકે. જો આમ એક જણો મસ્ત આરામથી સોફામાં વચારે બેઠો જાય, આમને આમ રાખવા હોય તો હાલે. એટલે બે જણા હોય ને તો એમ હું કહી શકું કે આ બે વચલા ઓશિકા છે ને એ વાં વયા જાય ને તો બે જણા આરામથી આવી જાય, એક અહીંયા હોઈ જાય, એક અહીંયા હોઈ જાય. જો કે આમાંય બે જણાની જગ્યા છે જ, પણ આ તો થોડીક વધારે મજા આવે વાં હોય તો. બાકી મારા જેવા હોય ને થોડાક તો બોડીવાળા હોય તો અઘરું પડે બે જણાને, સિંગલ સિંગલ હોય તો આમાં આરામથી આવી જાય. સોફા નાખીને પહેલાં તો આપણે થઈ ગયા, મેં કીધું નાહી ધોઈને થઈ જાય મસ્ત ફ્રેશ. અને હવે પછી આપણે આની ઓલી શું કહેવાય માપીએ કે આમાં કેવી મોજ આવે છે ને કેવી કંટાળો આવે છે. કદાચ ક્યાંક લાંબા બોલા ગયા હોય તો આપણે, કારણ કે નાખ્યા ને તો એમને જો આમને રાખ્યા છે, ગાડીને હલાવીને ચેક નથી કર્યું. એમાં એવું છે મિત્રો કે અત્યારે આપણે પાછો ફોન આવી ગયો હોય એટલે નાહી ધોઈને ફટાફટ ગાડી આવ્યો ને મેં કીધું ટેસ્ટિંગ કરીએ તો ફોન આવ્યો થોડુંક જામજોધપુર આપણે કામ છે એ પતાવી લઈએ. તો પેલા જાય અહીંથી ફટાફટ જામજોધપુર, એટલે આ ટેસ્ટિંગ થઈ જાય અને બધું થઈ જાય. ઓ ભાઈ, ફાઇનલી 2 દિવસ થયા છે, બધા ચારે બાજુ આપણે એમ કહીએ જળબંબાકાર હતું. આજે કંઈક રસ્તા બધા સુકાણા છે અને થોડાક પાણી ઓછા થયા છે. અને આજે કંઈક લાઇટની એવી વ્યવસ્થા થઈ ગઈ છે, ફોનમાં ક્યાંય નેટવર્ક નહોતા આવતા તો એ નેટવર્ક માંડ્યા છે ધીરે ધીરે આવવા. એટલે આપણે કહીએ ને કે હવે કદાચ અઠવાડિયું આમનામ રહ્યું હોત ને તો આપણે ઓલા જૂના જીવનમાં વયા જવાના બધા, તો આપણે ખબર પડે, કારણ કે આ તો હજી 2 જ દી રહ્યું. બાકી ના હોય નેટવર્ક કે ના હોય એ ભાઈ અમુક અમુક જગ્યાએ અત્યારે શું કહેવાય દયણા ને એવી કાંઈ સિચ્યુએશન નહોતી, દરાવાના લોટ ના અને તેન, એટલે બહુ અઘરું હતું. અને બધાયથી અઘરું હતું આ બધા માલને મૂંગા જેવું બિચારા ક્યાં ગયા હે હું હે ભગવાન જાણે. હાલો આપણે ફટાફટ પહોંચીએ છીએ જામજોધપુર અને ત્યાં જઈને આપણે પેલા કામ પતાવીએ આપણા જે બાકી છે એ. આપણે પહેલા પહોંચી ગયા છે આપણા મિત્રોની દુકાને. તમે જો ડેલા જ બનાવે, નકરા ડેલા જ બનાવે. એટલે ભાઈ શું બનાવો ભાઈ? રજવાડી ડેલા બનાવે ભાઈ. તમારે કોઈને પણ જો આવા ડેલા બનાવવાનું કામકાજ કરવું હોય ને તો ભાઈનો કોન્ટેક્ટ કરી લેવાનો. હમણાં તમને નંબર બહાર દેખાડી દે. દુકાન છે આ બાજુ જામજોધપુરથી આ બાજુ. કયો આ રોડ હે?
ઉપલેટા વાળા બાયપાસ ઉપર છે. એ બધું તો ઠીક, પણ આ ત્યાં શું માર્યું અહીંયા? હે, એટલે આ કેવાનું લેવલ નું આવે? હે વાહ, ઓલો નથી કહેતો કે હા તું ને તારું લેવલ, વાહ, અહીંના જેવું મારે લેવલ કરવું, લેવલ કરી કરીને દે. આ ડેલો આવો કેટલાકમાં બની જાય કોઈને બનાવવો હોય તો? 35,000માં. વાહ, લોટું એક નંબર છે. હું વજનવાળો ડેલો છે ભાઈ. આ બીજા ભાઈ છે, આ રજવાડી ડેલા જ બનાવવા. બેન આખો દી રજવાડી ડેલા જ બનાવવાનું કામ છે, બીજું કંઈ નથી કરતા અહીંયા. આ દુકાનનું એડ્રેસ છે ભાઈ, ગમે ત્યાં આવવું હોય ડેલા, દરવાજા, બારી, ગ્રીલ તમે તમને બધું બનાવી દેવામાં આવીએ. હાલો ભાગીએ આપણે અહીંથી ફટાફટ, આગળ એક બીજું કામ છે બતાવી લે. ફાટક ફાટક. જામ જોધપુરની ગલીઓમાં ભાઈ જઈ આવીએ ને ત્યાં આપણે ટ્રાફિક જ જોવા મળે છે. આપણે જો અત્યારે આવી છે ઢીંગલી. આનું શું નામ શું રાખવાનું?
પ્રિયાંશી.
આ પ્રિયાંશી, આજે પ્રિયાંશીનો જન્મદિવસ કાલે વયો ગયો, પણ આજે અમે મોડા ભેગા થયા. કેમ છે? Happy birthday.
તો thank you.
Happy birthday.
તો thank you.
આને દીધું તું કઈ? આને કઈ દીધું તું ગિફ્ટમાં? હે, આને ગિફ્ટમાં કઈ દીધું તું?
2500 ચાંદલો થયો.
હે, ના પાડે, ના પાડે, ના પાડે. હું આપ્યું તું?
કોગળા.
આપ્યું તું કઈ?
કાલ કોગળા સાયકલ.
આપી હતી સાયકલ?
હા.
કે બોલે એમ જ બોલવાનું. હા, કે આપ્યું તો કઈ? કાલે આપ્યું તો કઈ? આપ્યું તું?
ફોટા દેખાડું તમને યાર, વિશ્વાસ.
આ હમણાં ના પાડતી હતી. તો ભાઈ આજે એનો જન્મદિવસ છે, બધા ભાઈઓ વિશ કરજો. કાલે વયો ગયો, સોરી, હા કાલે વયો ગયો, પણ અમારે આ વરસાદ ને એવું બધું હતું ને ત્યાં અમે મોડા થઈ ગયા.
ગાડલું.
જો એને કેવી મજા આવે, આપણે ઓલા નાખ્યા છે એમાં ટેસ્ટ આ ઈ જ કરે, આપણે તો જે ટેસ્ટ કરતા કરીએ એ જ ટેસ્ટ કરે.
હાલો હાલો.
આ સીધો ભાઈ ઉપલેટા વાળો પટો છે. અહીંયા તો આપણે આવ્યા હતા એક આ માહોલ જોવાનો તો જામજોધપુર, એટલે મેં કીધું એ જોતા આવીએ. કામ ઘણા બધા હતા એ બતાવી નાખ્યા. તો એક એવી જગ્યા આવ્યા હવે આપણે જામજોધપુરની હાવ બારોબાર પડે છે. એ ઓલી બાજુથી ડેમનો એવો વ્યૂ આવે ને, આ આપણે ઊભા છે અહીંયા તમે રસ્તો જોવો. આ જે આરસીસી આપણે સિમેન્ટનો રોડ કહી શકીએ, અહીંયાથી આખે આખો ધોઈ નાખ્યો છે અને આમાં અંદરથી અત્યારે પાણી આવે છે. જો અહીંયાથી, જો અહીંથી પાણી આવે, એટલે રોડની નીચેથી પાણી આવે છે ને બધું ધોઈ નાખ્યું છે. વિચાર કરો આપણે જરા ઉપર જઈને જોઈએ, આ વરસાદે કેવા ભૂકા બોલાવી નાખ્યા છે ને. અને આ રસ્તો પાછો ગમે ત્યાં પડે. હવે ભાઈ આમાં કોઈને ખબર તો ન હોય, કદાચ માનો કે આ રોડ ઉપર ઇન કેસ ભાઈ કોઈ મોટો ઓલો નીકળો, મોટી ગાડી નીકળી, ખટારો કે હું, અને એનું ટાયર આ બાજુ રહ્યો, એને ખબર નથી કે અહીંથી કાંઈ માલ નથી, અહીંથી સીધે સીધું બધું નીકળી ગયું છે, તો કાર્યક્રમ પૂરો થઈ જાય. હવે આમાં ઉપરથી આમ જોવો આપણે એમ થાય કાંઈ નથી, એવો ને એવો હાઈ ક્લાસ રોડ છે, પણ આમાં કંઈક કદાચ છતરાઈ જાય, એટલે ચોમાસાને ખાસ ધ્યાન રાખવાનું. આ જોવો તમે બ્યુટીફુલ અહીંયાથી નજરો આવે છે. આ હા હા, વાહ, આ બધો ડૂચો તણાઈ તણાઈને આવ્યો. હે, આવીને આવી લોકેશન આપણે થોડીક આગળ છે, એ બાજુ જઈને જોઈએ ત્યાંનો શું માહોલ છે. અને અત્યારે આમ કુદરતી એવું બધું ચારે બાજુથી લાગે છે કે ના, આનંદ આવે છે. હવે આવી ગયા છે આપણે બીજા લોકેશનની અંદર. આમ નામ નદી એમને હેલી જાય છે અને એ વાં કોક કાંઈ કરે છે, પણ શું કરતા હોય ભગવાન જાણે ભાઈ. માછલા પકડે ભાઈ, એની પાસે તો ઓલો માછલાનો ઝાડ છે, જોઈ રહ્યો. વધીએ ભાઈ પાછા આપણે અહીંયાથી આગળ. જો અત્યારે સૂર્યદેવનો વ્યૂ જો કેમ છે. હમણાં તો ભાઈ ઘણા દિવસે જોવા મળ્યા. હે, કેમ છે, મજામાં ને? આવતા રહેતા હોય તો આટો મરાય, વાંધો નહીં. પથારી ફેરવી દીધી વરસાદ.
જોઈ નહીં.
સર ને ભાઈ મેળો ભરાતો હતો, મેળાની પથારી ભરી ગયો. રિક્ષા વાળો હોય ને કે આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. અમે પેલા ના નાખીએ એને કે ભાઈ પેલા તમે ટેસ્ટિંગ કરો પછી અમે નાખીએ, કારણ કે ભાઈ આપણે પાણીનો કોઈ દી ભરોસો આવ્યો નથી અને તમે પણ જેટલા ભાઈઓ જોવો છો એમાં કોઈ દી કોઈ પાણીનો ભરોસો કરતા નહીં. તો બાળકો રમે છે, ભૂરા કરે જો પાણી ઉઠશે મારા વાલા, પાણી ઉઠશે, પાણી પાણી. એને પાણી ઉડાડવું, પણ આપણે એવું નથી કરવું ભાઈ. બિચારા આખા પલળી જાય ટાઈટના ભાઈ. અમે દેવો ગમાયા જાય ને ભાઈ, અમે કોઈ દી છે ને ભાઈ પાણીનો ભરોસો કરતા નથી, કારણ કે પાણીથી આપણે એલર્જી છે. પાણીનો કંઈ ભરોસો નહીં. પાણી, લાઇટ, આ એમાં ચોમાસાનો તો હવે ખાસ નહીં. આખો જામજોધપુર બાયપાસ વિસ્તાર છે ને, આ બાજુ આપણે મેળો ભરાય એવું કહી શકીએ, પણ અત્યારે મેળાનું પૂરું થઈ ગયેલું, સત્યાનાશ. આ વરસાદ ભાઈ બધું ઓલો કે ને 100નો ને 200નો ને બંધ થઈ ગયા, 500નો ને બંધ, ભાઈ આખે આખું ગુજરાત બંધ ભાઈ. કથા કરી નાખી ભાઈ. ભાઈ આપણે હાતમ પેલા અત્યારે જતા હતા ને પાછા આટે કાટે ભેગા થઈ ગયા. હાતમ પેલા તમને ખબર હોય તો આપણે વાળમાં કલર કરવાનો બાકી હતો. આ ભાઈ પાસેથી આપણે ઘણી બાકીનું બધું કરી ગયા હતા પ્રોસેસ, અને કલર રહી ગયો હતો, તો હવે હાતમ હાથમ વહી ગયા, આજે આવ્યા કલર કરાવવા. અને એને આમાં નીચે શું કહેવાય, આજે આ કયો રૂમ છે ભાઈ આ તમારો?
લેડીઝ વિભાગ.
આ લેડીઝ વિભાગ છે, બ્યુટી પાર્લરનું બધું. જો આમાં બધા ઓલા મારેલા છે, ગમે ત્યાં ગમે એને આવવું હોય તો કાંઈ વાંધો નથી. હવે પેલા આપણે આમાં ક્યાં બેહવાનું હોય? હા હા હા, વાહ, કઈ ઘટે નહીં. અત્યારે તું જરા હાલે છે, શું હાલે છે ભાઈ કાવ્યરાજ, શું હાલે અત્યારે? બધું સાફ સફાઈ ચાલુ હોય તો હે? અચ્છા, આમાં છે ને આપણે આ એમ કહે છે કે તમે આ મશીનમાં માથું નાખો અને પછી કે આપણે એમાંથી વાળ સ્ટ્રેટ કરીએ. એટલે આપણે એને એવું કીધું કે ભાઈ આ મશીનમાં માથું નાખીને પછી ના કરે નારાયણ ને એમાં ને એમાં માથું હલવાઈ જાય અને નીકળે નહીં અને કંઈ ના થાય અને શું કહેવાય ગરમ ગરમ થઈ જાય તો થાય શું આપણી હાલત. તો ભાઈ થઈ ગયા છે આપણે, જોવો તમે કઈ ઘટે નહીં. સાઉથના ઓલા શું કહેવાય સૂર્યાભાઈ જેવી ફિલિંગ આવે હે. થઈ ગયા છે એવા એક નંબર, વાહ, કઈ ના ઘટે. હવે તમે તમારી પાસે તમારે જે કરવાનું હોય તારે કઈ કરવું?
લાગે એમ છે ભાઈ, કટ મારી જ જીવન કયો. હાલો તો ભાઈ, વાગી ગયા છે 7:30 અને આપણે માવો ખાતા હતા ત્યાં દુકાને ભેગા થઈ ગયા. ત્યાંથી ઉપાડ્યા કે તમારો કલર બાકી છે. તો કઈ વાંધો નહીં, પતી ગયો, મોજ આવી ગઈ. હવે ગયો ભાગીએ ઘેરે. એનું આ પાછું આપણે આ બાજુથી દરવાજો ખોલીને બેહું જો હોય. ઓલી બાજુ આપણે દિવાલને અડીને પાર્કિંગ કરી છે. પેલા તો આરીહો ખોલી નાખી. આજે યાર ભાગા ભાગી વધી ગઈ છે. ઓ ભાઈ, પાછી જો મોટી તકલીફ છે ને યા, આપણે કંઈ યાદ ના રહીએ. મહેંદી નાખીને જો અહીંયા સીધું માથું ઓડી ગયું, દાગ થઈ ગયો, એટલે મોટી નુકસાન આ છે. અને ભાઈ, ઘરે બધા રાહ જોવાનું કારણ એ છે, ઘરેથી કીધું ને કે પાઉંભાજી તમે પાર્સલ કરાવતા આવજો. એટલે પાઉંભાજી ભાઈ આપણે આમાંથી પાર્સલ કરાવી લીધી છે. અને જે ઓલો ભાઈ આપણું કંઈક લેવાનું છે એ લેવા ગયો હોય, તો ફટાફટ વધી આપણે અહીંયાથી આગળ અને પહોંચીએ ઘરે, એટલે બધા રોટલા ભેગા થાય. કારણ કે 7:30 તો અહીંયા અહીંયા થઈ ગયા છે. હવે પછી મોડું થઈ ગયા ને દેહ ગાયરું. હમણાં આવશે ફોન. તો ભાઈ, પહોંચી ગયો તો હું ભાજી લઈને ઘરે. 8 વાગ્યાને 10 મિનિટ થઈ ગઈ છે, એટલે મોડું નથી થયું, વાંધો નથી એવો ટાઈમે પૂગી ગયા અહીં. તો ભાઈ હાલો, ભાજી અને રોટલા દાબી લઈને, લસણવાળી ચટણી, શાહી ને કંઈ ઘટે નહીં, મોજ આવી જાય ભાઈ. તો ભાઈ, સરસ મજાનું જમી લીધું છે અને હવે આપણે મળીએ આવતીકાલે સવારે ભાઈ આવતા વિડીયોની અંદર. આજે કરીએ ભાઈ આપણે આ મહેંદીને બધું ધોઈ નાખીએ અને આજનો આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. કેવો લાગ્યો છે કમેન્ટમાં ખાસ કરીને કહેજો. લોંગ ટ્રીપ મારવી છે આપણે, ગાડીના સોફા આપણે નાખ્યા છે તો એ બેસ્ટ લાગ્યા છે ભાઈ. આપણે સુવા માટે એકદમ કમ્ફર્ટ, આપણે એમ કહી શકીએ કે મોજ જ આવ્યા રાખે. એક જણાને હું હોય ને સોફામાં તો મજા જ આવ્યા રાખે એવા છે. કારણ કે આપણે આખે આખા ટેસ્ટિંગ કર્યા, આ ગાડી હાકીને ટેસ્ટિંગ કર્યા અને એમનો ટેસ્ટિંગ કર્યા. ચાલો હવે ફટાફટ આપણા મહેંદી ધોઈ નાખીએ. જો તમે 10-15 મિનિટનો ટાઈમ હતો, પણ આ તો આપણે જયમાન કર્યા એટલે બધું વાર લાગી ગઈ. અને ભાઈ, મળીએ આવતીકાલે સવારે, ત્યાં સુધી જય દ્વારકાધીશ અને જય મા મોગલ.